નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. આજે આપણા વચ્ચેથી એક એવા ધારાસભ્યએ વિદાય લીધી છે જે તેમની સાદગીના કારણે ખૂબ જાણીતા હતા. તેઓ વિધાનસભા આવવા જવા માટે એસટી બસનો ઉપયોગ કરતા હતા. આપણે વાત કરી રહ્યા છે મહેસાણાના કડીના ભાજપના ધારાસભ્ય Karsanbhai સોલંકીની, કે જેઓ ધારાસભ્ય હોવા છતાં એકદમ સાદગીથી જીવન જીવતા હતા. તેઓ વિધાનસભા આવવા જવા માટે હંમેશા સરકારી બસનો જ ઉપયોગ કરતા હતા. તેમના મત વિસ્તારમાં નાનામાં નાના વ્યક્તિને ખૂબ સરળ સ્વભાવથી મળતા હતા. લોકો તેમને કાકાના હુલામણા નામથી બોલાવતા હતા. ત્યારે તેમની આકસ્મિક વિદાયથી કડીમાં શોકનો માહોલ છવાયો છે. કડી વિધાનસભા ક્ષેત્રના ભાજપના વરિષ્ઠ ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું લાંબી માંદગી બાદ અવસાન થયું છે. નગરાસણ ગામના વતની કરશનભાઈ છેલ્લા બે ટર્મથી કડી વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરી રહ્યા હતા. રાજકીય વર્તુળોમાં એકસો આઠ તરીકે જાણીતા હતા. કરશનભાઈ છેલ્લા દોઢ વર્ષથી cancer ની બીમારીથી પીડાઈ રહ્યા હતા. કરશન સોલંકી પોતાના સરળ અને સૌમ્ય સ્વભાવના કારણે લોકપ્રિય નેતા હતા. કરશનભાઈ પોતાના વિસ્તારમાં ગરીબોના બેલી તરીકે પણ જાણીતા હતા. તેઓ દર્દીઓને જાતે જ ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં લઈને આવતા અને તેની સારવાર પૂર્ણ કરાવતા હતા. કરશનભાઈ પોતાના સાદગીભર્યા અને સૌમ્ય સ્વભાવના કારણે લોકોમાં જાણીતા હતા. તેમને મોંઘી દાટ ગાડીઓની ઓફર મળી હતી, પણ ત્યારે તેમણે ક્યારેય પણ સ્વીકારી નહોતી અને આ જ કારણે તેમના સરળ સ્વભાવના લીધે લોકચાહના મળી હતી.